એમને લોકો.
છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરનો આ ડુંગરવાંટ ભારજ નદી પરનો જે પુલ છે એ કેટલાક સમયથી ખડદજ હાલતમાં હોય અને અહીંયા ગુજરાત ગવર્મેન્ટના કેટલાક જવાબદાર અધિકારીઓ આવીને આ પુલને સારો છે એવું પ્રમાણિત કરીને આ વિસ્તારમાં કેટલાક વાહનોને અવર જવર માટે છૂટછાટ આપવામાં આવી હતી. પણ કેટલાક સમયથી આ પુલમાં આ એક ખાડો પડ્યો છે અને આ ખાડાના લીધે ગંભીરા બ્રિજ જેવી ફરી પૂર્ણ પરિસ્થિતિ નિર્માણ કરવા વહીવટી તંત્ર ઈચ્છે છે કે પછી આવતીકાલે કોઈ નિર્દોષ લોકોનો ભોગ લેવાય એવું ઈચ્છે છે, તો આ પુલની યોગ્ય મરામત કરીને જ પછી અહીંના વહીવટી તંત્રએ વાહન વ્યવહારોને છૂટ આપવી જોઈએ. ભવિષ્યમાં જે આવનારી હોનારત છે એને ટાળવી જોઈએ. એ વહીવટી તંત્રના હિતમાં છે અને લોકોના પણ હિતમાં છે.